સુરત જિલ્લાના કામરેજમાં રફતારનો કહેર સામે આવ્યો છે. બેફામ બનેલા થાર ચાલકે બાઇક ચાલક દંપતીને ઉડાવ્યા હતા. થારમાં સવાર ચાર પૈકી બેની પોલીસે ધરપકડ કરી છે. મિત્રની કાર લઈને ચાર યુવકો લગ્ન પ્રસંગમાં જવા માટે નીકળ્યા હતા.
સુરત જિલ્લાના કામરેજ ખાતે ગઈકાલે રાત્રે રફતારનો કહેર સામે આવ્યો હતો. કામરેજના પાસોદરા પાટિયા પાસે બાઇક પસાર થઈ રહેલા રમેશભાઈ પૂનાભાઈ સોંડાગર અને તેમની પત્ની હંસાબેન સોંડાગરને પાછળ પૂર ઝડપે આવી રહેલ થાર ચાલકે ઉડાવી દીધા હતા. લગભગ રાત્રે 11:30 કલાકે અકસ્માતની ઘટના સામે આવી હતી. ઘટનાને લઈને સ્થાનિકો એકઠા થયા હતા અને ઈજાગ્રસ્ત દંપતીને તરત જ સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તેમજ થારમાં સવાર ચાર યુવકો પૈકી બેને ઝડપી લેવામાં આવ્યા હતા, જ્યારે અન્ય બે યુવકો ભાગી છૂટ્યા હતા. પોલીસ તપાસમાં ઝડપાયેલા યુવકો મયુર મુકેશ સોલંકી તેમજ કેવિન જયંતિ રાદડિયા હોવાનું સામે આવ્યું હતું. બંને યુવકોની ઉંમર માત્ર 19 વર્ષની છે. બંને યુવકો પૈકી કેવિન રાદડિયા કાર ચલાવી રહ્યો હતો અને બમ્પર નજીક આવતા જ બ્રેક મારવાની જગ્યાએ એક્સિલેટર દબાવી દેતા અકસ્માત સર્જાયો હતો. પોલીસ સમક્ષ કેફિયત રજૂ કરવામાં આવી હતી, જેમાં પોલીસ તપાસમાં કાર ચાલક યુવક પાસે લાયસન્સ ન હોવાનું પણ સામે આવ્યું છે. પોલીસ તપાસમાં યુવકો પોતાના મિત્રો પાસે કાર માંગી લગ્ન પ્રસંગમાં જઈ રહ્યા હતા, જે દરમિયાન અકસ્માતની ઘટના બની હતી. હાલ સારવાર લઈ રહેલ દંપતી પૈકી મહિલાની હાલત નાજુક હોવાનું જાણવા મળી રહ્યું છે.
ગત રાત્રિના કામરેજ તાલુકાના પાસોદરા પાટિયા પાસે એક અકસ્માતની ઘટના બનેલ છે, જેની સંપૂર્ણ વિગત એવી છે. કેવિન જયંતિભાઈ રાદડિયા, ઉંમર વર્ષ 19 નાઓ થાર ગાડી લઈને પાસોદરા પાટિયાથી પસાર થાય છે, કામરેજ ચાર રસ્તા બાજુ આવે છે. તે દરમિયાન ગફલતભરી રીતે પોતાની ગાડી ચલાવી આગળ બાઇક ચાલક રમેશભાઈ પૂનાભાઈ સોંડાગર અને એમની સાથે તેમના ધર્મપત્ની હંસાબેન રમેશભાઈ સોંડાગર જઈ રહ્યા હતા. તેમને પાછળથી પૂર ઝડપે હંકારી ટક્કર મારે છે, જે અકસ્માતમાં રમેશભાઈ અને હંસાબેન ખૂબ ગંભીર રીતે ઇજાગ્રસ્ત છે. બંને જણાને હાલ પીપી સવાણી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. સ્થળ પરથી કેવિન જયંતિભાઈ રાદડિયા, એની સાથે ગાડીમાં સવાર મયુર મુકેશભાઈ સોલંકી, બંને જણા 19 વર્ષના છે, તેમની ધરપકડ કરવામાં આવી છે અને હાલ કામરેજ પોલીસ સ્ટેશન ખાતે તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની તપાસ કાર્યવાહી ચાલુ કરવામાં આવી છે.
સર, કાર કોની છે અને શાના માટે લઈ આવ્યા હતા અને કારની અંદર આ બે સિવાય અન્ય કોઈ હતા?
કેવિનના જણાવ્યા મુજબ કાર એમ તેમના મિત્ર હાર્દિક ધોરાજીયાની છે, જે મોટા વરાછાના વતની છે, રહેવાસી છે અને તેઓ ત્યાંથી કાર કોઈ લગ્ન પ્રસંગમાં જવાનું કહીને તેમની પાસેથી કાર લાવ્યા હતા અને હાલ ગત રાત્રિના કામરેજ ચાર રસ્તા બાજુ આવી રહ્યા હતા. તેમાંથી કોઈ પણ વ્યક્તિ નશામાં નથી. ગાડીમાં આ સિવાય અન્ય બે જણા હતા, તેમના નામ અને તેઓ કોણ હતા તેમની હાલ તપાસ ચાલુ છે.
કોઈ સીસીટીવી વગેરે મળી એ પછી?
નજીકમાં એક ઢોસાની દુકાન છે, તેમના સીસીટીવી મેળવ્યા છે, જે થોડી સમયમાં મેળવીને આપને આપવામાં આવશે.
Bureau report, RN news, Kamrej.